તો કેમ છો મિત્રો? ઉમ્મીદ કરીએ છીએ બધા મજામાં જ હશો. તો મિત્રો, નવેમ્બર મહિનો પૂરો થઈ ગયો છે અને ડિસેમ્બર ચાલુ થઈ ગયો છે. તો આપણે આ વિડીયોમાં જે નવેમ્બર મહિનામાં આઈપીઓ લિસ્ટ થયા તેની જાણકારી લેશું. લગભગ આઠ જેવા આઈપીઓ નવેમ્બરમાં લિસ્ટ થયા છે. તે આઈપીઓને આપણે જોશું કે કેમાં પ્રોફિટ સારો મળ્યો, કેમાં નેગેટિવ લિસ્ટિંગ થયું, આ પણ આપણે જોશું. ત્યાર પછી મિત્રો, આપણે જે એફઆઈની સેલિંગ થઈ નવેમ્બરમાં તેના વિશે પણ જાણશું કે નવેમ્બરમાં એફઆઈએ કેટલી સેલિંગ કરી અને ઓક્ટોબરમાં શું થયું. ત્યાર પછી જોશું ડિસેમ્બરમાં કેવું રહી શકે છે. આ બધી જાણકારી આપણે આ વિડીયોમાં લેશું. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, એફઆઈની નેટ સેલિંગ જોઈ નવેમ્બર મહિનામાં તો એકવીસ હજાર છસો ને બાર કરોડ રૂપિયા જેવી થઈ છે, એટલે કે એકવીસ હજાર છસો ને બાર કરોડ રૂપિયા કાઢવામાં આવ્યા બજારમાંથી. બાકી મિત્રો, નવેમ્બરમાં ઓક્ટોબર કરતાં થોડીક ઓછી સેલિંગ જોવા મળી છે. બાકી નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં થોડીક બાઇંગ પણ જોવા મળી હતી. અને મિત્રો, ઓક્ટોબરમાં લગભગ ચોરાણું હજાર કરોડ રૂપિયા જેવી સેલિંગ જોવા મળી હતી. હવે ડિસેમ્બરમાં લગભગ આપણને બાઇંગ જોવા મળી શકે છે સારી. બાકી મિત્રો, યુક્રેનમાંથી પણ સારા સમાચાર આવ્યા છે. યુક્રેન સમજૂતું કરવા માટે તૈયાર છે પુતિન સાથે, તો આ પણ એક સારી વાત છે. બાકી મિત્રો, તમને કેવું લાગે છે ડિસેમ્બરમાં બજાર કેવું રહી શકે, કોમેન્ટ કરી જણાવજો. તો મિત્રો, હવે જે નવેમ્બરમાં આઠ આઈપીઓ લિસ્ટ થયા તેની જાણકારી લઈએ. તેમાંથી પહેલો આઈપીઓ છે એફકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર. તો આઈપીઓ ચાર નવેમ્બરના રોજ લિસ્ટ થયો હતો. તેની ઇસ્યુ પ્રાઇસ ચારસો ને ત્રેસઠ રૂપિયા રાખવામાં આવી હતી. તો મિત્રો, અત્યારે તેનો ભાવ પાંચસો ને ત્રણ રૂપિયા જેવો ચાલે છે. તો આ ભાવ શુક્રવારના બજાર બંધ થયા ત્યારના છે, તે ધ્યાનમાં લેવું. બાકી લિસ્ટ થયો ત્યાંથી અત્યાર સુધીમાં આઠથી નવ ટકા જેવું રિટર્ન બનાવીને આપ્યું છે અંદાજે. ત્યાર પછી નંબર બે ઉપર છે સેગિલિટી ઇન્ડિયા. આ આઈપીઓની લિસ્ટિંગ બાર નવેમ્બરે થઈ હતી. લિસ્ટ આપણને ત્રીસ રૂપિયામાં એલોટ થયા હતા આ શેર અને લિસ્ટિંગ પોઝિટિવ જોવા મળી હતી. બાકી લિસ્ટિંગ થયા પછી થોડો ઘણો ડાઉન પણ ગયો હતો. છેલ્લા અઠવાડિયામાં તેજી પણ જોવા મળી રહી છે. અત્યારે શુક્રવારનો બંધ ભાવ સાડત્રીસ રૂપિયાની આસપાસ છે. તો આપણે ઇસ્યુ ઇસ્યુ પ્રાઇસથી વાત કરીએ તો લગભગ ત્રેવીસ સાડી ત્રેવીસ ટકા જેવું રિટર્ન બનાવીને આપ્યું છે આપણે. પછી મિત્રો, સ્વિગીનો આઈપીઓ તેર નવેમ્બરે જેની લિસ્ટિંગ હતી.
ત્રણસો નેવું રૂપિયામાં આપણે એલોટ થયા હતા અને અત્યારે જોઈએ તો ચારસો સિત્તેર રૂપિયાની આસપાસ ભાવ ચાલી રહ્યો છે. એટલે આપણને અંદાજે જોઈએ તો વીસ ટકા જેવો પ્રોફિટ બનાવીને આપ્યો છે આ આઈપીઓએ. ત્યાર પછી નંબર ચાર ઉપર છે મિત્રો એકમે સોલારનો આઈપીઓ. આની ઇસ્યુ પ્રાઇસ મિત્રો બસો ને નેવું રૂપિયા હતી. બસો નેવું રૂપિયામાં આપણે અલોટ થયા હતા અને અત્યારે શુક્રવારનો બંધ ભાવ જોઈએ તો બસો ને ચુમ્મોતેર રૂપિયા જેવો છે. તો આ આઈપીઓમાં આપણને નેગેટિવ જોવા મળ્યું, પાંચ ટકા જેવા નેગેટિવ રિટર્ન જોવા મળે છે અત્યારે. પછી મિત્રો નિવા બુપા હેલ્થ ઇન્સ્યોરન્સનો આઈપીઓ ચૌદ નવેમ્બરે આની લિસ્ટિંગ હતી. આપણને ચુમ્મોતેર રૂપિયામાં શેર અલોટ થયા હતા અને અત્યારે જોઈએ તો પંચોતેર રૂપિયા જેવો ભાવ ચાલે છે. એટલે આમાં લગભગ બે ટકા જેવો પ્રોફિટ છે. પ્રોફિટ ઓછો છે પણ પોઝિટિવ છે, એક એ સારી વાત કહેવાય. પછી મિત્રો નંબર છ ઉપર છે ઝિન્કા લોજિસ્ટિક બ્લેક બકનો આઈપીઓ. એની લિસ્ટિંગ બાવીસ નવેમ્બરે હતી. બસો તોતેર રૂપિયાની ઇસ્યુ પ્રાઇસ રાખવામાં આવી હતી. તો અત્યારે મિત્રો બસો ને એકોતેર રૂપિયા જેવો ભાવ છે. આ શુક્રવારના ભાવ છે. એ પ્રમાણે જોઈએ તો લગભગ એક ટકાથી પણ ઓછો લોસ કહેવાય. પછી મિત્રો નંબર સાત ઉપર છે એ આઈપીઓની લોકો ઘણી જ રાહ જોતા હતા. મોસ્ટ અવેટેડ આઈપીઓ હતો, તે છે એનટીપીસી ગ્રીન એનર્જીનો આઈપીઓ. આ આઈપીઓ આપણને એકસો ને આઠ રૂપિયામાં અલોટ થયો હતો. પછી મિત્રો આની લિસ્ટિંગ પણ ઉમ્મીદ કરતાં સારી જોવા મળી હતી. અત્યારે જોઈએ તો એકસો પચીસ રૂપિયાની આસપાસ ભાવ ચાલી રહ્યો છે. બાકી ઉપરમાં એકસો ત્રીસની આજુબાજુ પણ ભાવ જઈને આવ્યો છે. આમાં પ્રોફિટની વાત કરીએ તો અત્યારે પંદર ટકા જેવો પ્રોફિટ ચાલી રહ્યો છે. અને આ આઈપીઓમાં મિત્રો ઘણા એવા સારા રિટર્ન મળ્યા છે આપણને, કારણ કે આની ઉમ્મીદ નહોતી, કારણ કે વેલ્યુએશન તો કંપની મોંઘું લઈને આવી હતી. વેલ્યુએશન મોંઘું હતું, નકર બજારની ઉમ્મીદ એવી હતી કે ચાલીસથી પચાસ રૂપિયા આવે તો આપણને ડબલ જેવો પ્રોફિટ થાત. એ આપણો પ્રોફિટ હવે કંપની લઈ ગઈ. ત્યાર પછી મિત્રો નંબર આઠ ઉપર છે એનવાયરો ઇન્ફ્રાનો આઈપીઓ. આ આઈપીઓ નવેમ્બર મહિનાનો છેલ્લો આઈપીઓ હતો. આ છેલ્લા આઈપીઓમાં બધાથી વધારે લિસ્ટિંગ ગેઇન જોવા મળ્યો. લિસ્ટિંગ ખૂબ જ સારી થઈ. મિત્રો આની લિસ્ટિંગ ઓગણત્રીસ નવેમ્બરે હતી અને ઇસ્યુ પ્રાઇસ આપણને અલોટ થયા હતા એકસો ને અડતાલીસ રૂપિયામાં અને બસો વીસ રૂપિયામાં આની લિસ્ટિંગ થઈ હતી. ત્યાર પછી મિત્રો બસો ને ત્રીસ સુધી હાઈએસ્ટ પણ જઈને આવ્યો હતો. લોકોને અંદાજે લગભગ પચાસ ટકા જેવો પ્રોફિટ આપ્યો છે આ આઈપીઓ, એટલે નવેમ્બર મહિના એનો આ બેસ્ટ આઈપીઓ કહેવાય. બાકી અત્યારે ભાવ જોઈએ તો બસો ને સાત રૂપિયાની આસપાસ ચાલે છે. એટલે આ ભાવ ઉપર જોઈએ તો અત્યારે ચાલીસ ટકા જેવો પ્રોફિટમાં છે આ આઈપીઓ.
તો મિત્રો, આ હતી આજની અપડેટ અને આ હતા નવેમ્બર મહિનાના આઈપીઓ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય અને અપડેટ સારી લાગી હોય તો એક લાઈક કરી, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં.